ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં મુસ્લિમના બે જૂથ વચ્ચે ગઈકાલે ભારે અથડામણ થઈ હતી. યુવાને છરી ઉપર હુમલો કરી અને આરોપી ફરાર થઈ ગયા હતા અને તેમની સ્કોર્પિયો કારને નુકસાન પહોંચાડ્યું. પોલીસ ઘટના સ્થળે પહોંચી ફરિયાદની તજવીજ કરી. ભુજના નવા બસ સ્ટેશન વિસ્તારમાં જૂની અદાવતમાં બબાલ થઈ હતી. સ્કોર્પિયોમાં તોડફોડ થવા પામી હતી. મોડી રાત્રે આ બનાવ બન્યો હતો. ટ્રાફિકની અવરજવરથી સતત ધમધમતા રહેતા ભુજના નવા બસ સ્ટેશન વિસ્તારમાં આજે રાત્રે યુવાનોના બે જૂથ વચ્ચે ઘર્ષણ થતાં પોલીસ ખાતામાંથી દોડધામ મચી જવા પામી હતી. સ્કોર્પિયો લઈને આવેલા યુવાનો પર હુમલા બાદ તેમની કારમાં તોડફોડ કરવામાં આવી હતી. લોકોની અવરજવર વચ્ચે આ ફિલ્મી ઢબે સરા જાહેર મારામારીની ઘટનાના કારણે ઘણા દુકાનદારો પોતાના શટર બંધ કરીને નીકળી ગયા હતા. ઘટના અંગે જાણ થતાં ભુજ એ ડિવિઝન પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે જણાવ્યું હતું કે મુસ્લિમ યુવકોના બે જૂથ વચ્ચે જૂની અદાવત ચાલતી હતી, જેને લઈને આજે રાત્રે બસ સ્ટેશન વિસ્તારમાં માથાકૂટ થઈ હતી. માર મારવામાં આવ્યો હતો, છરીના ઘા ઝીકવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમની સ્કોર્પિયોમાં ભારે તોડફોડ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચીને ફરિયાદ નોંધ્યા બાદ આરોપીની ધરપકડ કરવામાં આવશે. ઘવાયેલા શખ્સને સારવાર માટે ભુજની જીકે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે.